હલો,
हाँ,
હરદાસભાઈ બોલો.
कौन बोल रहे हैं आप?
હું માહિતી અધિકાર કાયદાની હેલ્પલાઇન ઉપરથી બોલું છું. તમારા એક આરટીઆઈ માહિતી આયોગમાં કેસ હતો, હરદાસભાઈ ડાકી, જુનાગઢ.
હા,
હા, એમાં છે ને એ ઓર્ડર થઈ ગયો છે આયોગે, એટલે એ મીડિયા, એટલે આયોગ તરફથી મીડિયાને મોકલવામાં આવ્યો હતો ને, તો મીડિયા એ કેસને કવર કરવા માગે છે, એટલે પૂછે છે કે તમે માહિતી શું માગી હતી, કેમ કે ઓર્ડરની અંદર માહિતી શું માગી હતી એ નથી આવતું, પણ ઓર્ડર થઈ ગયો છે આયોગનો.
કેમ ઓર્ડરમાં કેમ ન આવે?
હા હા, પણ આપણા આયોગમાં માહિતીની અરજીમાં જે મુદ્દાઓ હોય ને તે ઓર્ડરની અંદર રિપીટ નથી કરતા.
હમ
તમે તમારો ઓર્ડર જોયો હશે, એમાં જોયો હશે.
હમ
હા, એટલે એ મીડિયા માગતા હતા, કેમ કે ઓર્ડર બધો પૈસા ભરવા જોઈએ અને પૈસા કેવી રીતે ભરાય ને એ બધા ઉપર જ છે તમારો ઓર્ડર આખો. પણ તમે એક્ઝેક્ટલી શું માહિતી માગી હતી, એકસો ને છેતાલીસ રૂપિયા ને એ બધું આવે છે, પણ માહિતી એક્ઝેક્ટલી શું માગી હતી એ નથી આવતું, એટલે પૂછવા મેં ફોન કર્યો.
જાહેર માહિતી અધિકારી કોણ છે?
હરદાસભાઈ જેઠાભાઈ ડાકી આ અરજદાર છે અને નાયબ પોલીસ અધિક્ષક જુનાગઢ એ જાહેર માહિતી અધિકારી છે અને પોલીસ અધિક્ષક જે છે એ અપીલ સત્તાધિકારી છે.
હા હા
સુનાવણીની તારીખ છવ્વીસ જૂન બે હજાર પચીસ અને એમાં ઓર્ડર થયો છે.
હમ હમ
હા, એટલે તમે કહેવા ઈચ્છો છો તમને શું માહિતી માગી હતી એ?
હા, તો માહિતી જે માંગી છે એ તો માંગેલી જ છે ને.
હમ તમે હજી સમજ્યા નથી. આયોગે જે આ ઓર્ડર કર્યો છે ને માહિતી પોલીસ ખાતાની સામે,
હા,
એ બહુ મહત્વનો ઓર્ડર મીડિયા માટે છે. પોલીસ ખાતાએ પણ એની નોંધ લઈ.
મીડિયા મીડિયા માટે મીડિયા માટે તો મહત્વનો ઓર્ડર છે.
હા, સાંભળો મારી આખી વાત સાંભળો, મારી આખી વાત સાંભળો, પછી તમારે ના પાડવી હોય તો મારી ઈચ્છા છે, હું તમને સમજાવું ફક્ત. એ પોલીસ ખાતાએ જે ઓર્ડર તમારા તમારા કેસના થયેલા ઓર્ડરના સંદર્ભમાં ડીજીપીએ જે પત્ર લખેલો છે નીચે, એના સંદર્ભમાં પ્રસાર માધ્યમોના મિત્રો એની સ્ટોરી બનાવવા માંગે, એટલે અમારી આરટીઆઈની હેલ્પલાઇન ઉપર આવા બધા કેસીસ આવતા હોય છે, એટલે એમને મને પૂછ્યું કે આ અરજદારનો જે છે એમને પૂછો કે એમને માહિતી શું એક્ઝેક્ટલી પોલીસ સ્ટેશનમાંથી માહિતી શું માગી હતી એમ.
એમને તો એ જે મીડિયાવાળા છે એને જો એ પ્રચાર કરવો હોય તો એ મારી પાસેથી ન માંગી શકે માહિતી કે કઈ મારી પાસે ન હોય, મને નો ક્વેશ્ચન.
હમ હા હા, તો હું તમને એ જ એ એ જ આગળ પૂછું છું કે તમારો નંબર હું ગાંધીનગરમાંથી સંદેશ ન્યૂઝપેપરને આપી શકું એમ પૂછું છું. તમે એટલું નેગેટિવલી શું કામ લો છો ભાઈ?
અરે નેગેટિવ નથી તમારી, એમ નથી.
હું તમારી કોઈ અગેન્સ્ટમાં નથી, હું તમને તમારી કોઈ કેસ કંઈ લેવા નથી, જે માગતી નાખો, મારો કોઈ યશ લેવા માગું છું.
અરે એમાં એમાં તો અરે બે હજાર પાંચથી પણ એ તો બતાવવાની છે.
આ એક આરટીઆઈ કાયદાની હેલ્પલાઇન છે જેના ઉપર મીડિયાના લોકો ડાયલ કરે, બરાબર?
મેં મેં માહિતી આયોગને
હા, તો તમારો નંબર હું જો સાંભળો, એમને સ્ટોરી અત્યારે ફાઇલ કરવાની હોય, સાંજે સાડા સાત થઈ ગયા છે, આઠ થઈ ગયા છે.
એમ તાત્કાલિક ફાઇલ ન થાય એ બધી વસ્તુ મારી મુલાકાત કે અથવા મારું ઇન્ટરવ્યુ લેવું પડે તો ફાઇલ થાય.
મેં પણ દસ વર્ષ રિપોર્ટિંગનું કામ કર્યું હતું, એટલે મને ખબર છે.
હું તમને એટલું જ પૂછું, સાંભળો એક મિનિટ. હા, પણ તમને તમારો નંબર સંદેશને આપી શકું કે ન આપી શકું?
આ સંદેશને તમે આપી શકો, તમે મારો નંબર આપી શકો, એમાં ના નથી, પણ માહિતી, મારી વાત સાંભળો.
હા, બરાબર. તો તમે, હા, તો તમે વાત કરજો, તમારે જે પણ વાત કરવાની હોય એ મને વાંધો નથી, તમે એમને ના પણ પાડી શકો છો.
હા, મારી મારી બીજી વાત બીજી વાત મારી સાંભળો મારી બીજી વાત સાંભળો કે માહિતી આયોગ છે.
હા.
હલો,
હમ
માહિતી આયોગ છે એ શેના માટેનું છે? મેં હમણાં એમાંથી માહિતી માગી તો, હા, તો હું હું માંગુ છું હું માંગુ છું માહિતી, તો માહિતી આયોગ માહિતી નથી આપતી.
તમે તો દસ વર્ષથી રિપોર્ટિંગ કરેલું છે અને તમે બહુ જાણકાર વ્યક્તિ છો, બરાબર?
શા માટે નથી આપતી?
હમ
કે એ લોકો કંઈ કામ જ નથી કરતા, એમને પગાર ખાવાનું કામ કરે છે. માહિતી આયોગ નથી, કર્મચારી બચાવ આયોગ છે.
હમ
મેં ચોખ્ખા શબ્દમાં રાજ્યપાલ સહિત બધાને લખેલું છે. કોટલા કેટલા જણાને દંડ કર્યો છે, શા માટે માહિતી નથી આપતા?
હમ હમ
આવા બધા હુકમો કરે તો છતાંય કમિશનર કેમ જોતા નથી? અને વિવાદીનું તો કઈ સાંભળતા જ નથી અધિકારીઓ જે કંઈ કરે.
ઓકે.
અને બીજું એક છે કે માહિતી આયોગ છે એ વિવાદીને બોલાવે છે, જાહેર માહિતી અધિકારીને અને અપીલ અધિકારીને શા માટે નથી બોલાવતા?
હમ
આ બધું માહિતી આયોગ ખાલી બતાવવાનું છે પબ્લિકને, બાકી કોઈ હકીકતે કામ નથી થતું.
હમ નોટિસ તો ત્રણેયને નીકળે છે એ ઓનલાઈન.
પણ છે ને કોને નોટિસ નીકળે છે એ તમે માર્કિંગ નહીં કર્યું હોય.
ત્રણેયને, ના ના, ત્રણેયને નીકળે છે.
પણ હું તમને કહું છું હું તમને કહું છું એ સમજો, માહિતી જાહેર માહિતી અધિકારી જ્યારે અમે માહિતી માંગી હોય બે વર્ષ પહેલા અપીલમાં આવે, બે બીજી અપીલમાં, તો બે વર્ષે તો એ અધિકારી ક્યાંનો ક્યાં વયો ગયો હોય છે, બીજા અધિકારીને શું ખબર છે કે આમાં શું છે?
હા. હમ હમ
એ તો ગમે એવો જવાબ દેવાનો છે, એટલે એ જવાબને આધારે તો લોકો સુનાવણી કરવાની છે.
હમ બરાબર. તો તમારા કિસ્સામાં એમને શું કહ્યું? માહિતી ન પૂરી પાડવી જોઈએ એવું કહ્યું?
નથી પૂરી પાડી, હજી પૂરી નથી પાડી, આપી દીધી થોડી ઘણી એમને મરજી મુજબ.
ના, ઓર્ડર શું કર્યો? હજી સુધી પૂરી નથી પાડી એટલે તો તમે સેકન્ડ અપીલમાં ગયા.
અરે સેકન્ડ અપીલના ઓર્ડરમાંથી પછી નથી પૂરી પૂરી પાડી એમ કહું
ઓર્ડરમાં શું કીધું? હા, એટલે પણ આયોગે એવું કીધું કે પૂરી ન પાડવી જોઈએ એવો ઓર્ડર કર્યો?
કે ના ના, આયોગે તો ઓર્ડર આપ્યો છે કે દસ દિવસની અંદર માહિતી આપી દેવી, પણ શું આપવાની એ લોકો થોડા કોઈ સમજવાના છે.
હા.
એને તો મરજી મુજબ જેવી છે, ખોટા પાના નાખીને ઝેરોક્ષ કરી કરીને જવા દે, એટલે એ હું એમ માની લેવાનું પ્રમાણિત માહિતી ન આપે, ખરી નકલ માંગી હોય તો ખરી નકલ ના આપે, એટલે એનો મતલબ હું?
હમ હમ તમે આયોગને જણા જણાવ્યું ફરીથી કે મને ખોટી માહિતી આપી છે?
અરે આયોગને પાંચ પાંચ વખત તો જણાવ્યું છે, પણ આયોગને કોઈ સમજવું જ નથી.
એટલે આ ઓર્ડર આવ્યા પછી,
તો હા, આયા પછી પણ મારા મેલ કેટલા જોઉં તમે, મારા મેલ ઉપર બધું મેં મોકલ્યું છે, પણ કોઈને જોવું જ નથી. એની એનું જ કામ કરવું છે, પગાર આવે છે કે નહીં, બીજું કોઈ ના નથી.
એટલે છવ્વીસ છ પછી તમે ઈમેલ કર્યો છે?
અરે ઈમેલ તો ગમે ત્યારે હું કરું, એમાં માહિતી આગળ એ કરેલા છે.
ના ના ના, એવું નહીં પૂછું.
હા,
જો તમે મારી સાથે ન લડો, હું આયોગનું વ્યક્તિ નથી, બરાબર?
ના ના, લડવા હું જો સર
એટલે તમારો ગુસ્સો આયોગની સામે મારી સામે ના કાઢો પ્લીઝ.
સર હું ગુસ્સો નથી કરતો, હું તો તમને સાચી હકીકત આપું છું.
હું એટલું જ પૂછું છું, હું એટલું જ પૂછું છું સાહેબ, હું એટલું જ પૂછું છું સાહેબ કે આ ઓર્ડર છવ્વીસ જૂનનો છે, તો છવ્વીસ જૂનના ઓર્ડરમાં, હા, છવ્વીસ જૂનના ઓર્ડરમાં માહિતી આપવાનું કીધું એવું તમે કીધું, અને ત્યાર પછી માહિતી ખોટી આપી કે ખોટા પાના ઝેરોક્ષ કરીને કોરા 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 આપ્યા, તો તમે ત્યાર પછી આયોગને જણાવ્યું એવું હું પૂછું છું.
હા, પણ મને ખ્યાલ છે, મારી પાસે આવી ગયું છે. હા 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 અરે કેટલુંક લખું છું, આ પણ કેટલુંક લખું, સર, આના માટે તો હું કેટલું લખું છું છતાં કોઈ જવાબ નથી આયોગમાંથી પણ મળતો. અને બીજું એક, આયોગે હમણાં એક નવી સિસ્ટમ કરી છે, નાની એક પુસ્તિકા બનાવી છે. હાલો, નાની પુસ્તિકા બનાવી છે.
હમ અત્યારે એ પુસ્તિકા ઉપર વાત નહીં કરીએ એટલા માટે કે મને એ મીડિયાને હું જણાવું ના.
હા, પણ સાંભળો તો ખોરા, આવો ખોટો ખર્ચો આવો.
મારી વાત સાંભળો, હું અત્યારે કેસ એ એક એ એ તમારા કેસને લગતી અત્યારે વાત કરીએ.
હા
આયોગ સામે સામે તમારા કદાચ એક હજાર ફરિયાદો હોઈ શકે, પછી સાંભળીશું.
હમ
અગિયારથી છમાં હેલ્પલાઇન ચાલે છે, હું તમને કોલ કરીશ. અત્યારે આ મીડિયાને કોલ કરવો હતો, તમારો કેસ કવર કરવો હતો, એટલે મેં તમને કોલ કર્યો.
ના ના, કાંઈ વાંધો નહીં, હું પણ હું પણ એમાં ના ના એવું કંઈ તમારી તમારી કોઈ એવી ઓલી ઓલી નથી, તમે માફી ન માગો.
સોરી, માફ કરજો મને, હું તમને કોલ કર્યો એના માટે. બરાબર.
હું તો હું પણ એક વ્યવસ્થિત વ્યક્તિ છું, મને ખ્યાલ છે.
હા.
પણ છતાં મારું એક કહેવાનું છે કે આવી માહિતી આયોગે અત્યાર સુધીમાં કેટલા જણાને ફરિયાદ કરી છે, કેટલા જણાનો દંડ કર્યો છે, કેટલાને ઓલું આપ્યું છે, કોઈને દેતા જ નથી. બસ એમ કે દંડની જોગવાઈ નથી. એટલે શું? માહિતી આયોગના મારી પાસે એવા જવાબ પડ્યા છે સાહેબ, તો હું તમને વોટ્સઅપ હોય તો હું તમને વોટ્સઅપમાં મોકલું કે અમારી આયોગમાં રેકર્ડ રાખવાની પ્રથા નથી, એવો કમિશનરે જવાબ આપ્યો છે મને.
હમ
તો આ શું છે બધું?
હમ
પછી બીજા નંબરની અંદર કોઈ પણ વિવાદીને તાલુકા મથકેથી વિડીયો કોન્ફરન્સમાં ભાગ લેવો હોય તો લઈ શકે, શા માટે નથી આપતા એ? કેમ કે તો એ વિવાદી અહીંયા રજૂઆત કરી શકે. મને એક જ વખત તાલુકાએથી વિડીયો કોન્ફરન્સનો લાભ મળ્યો, પછી મને લાભ જ નથી આપતા. મને રાજકોટ બોલાવે, આણંદ બોલાવે, બીજી જગ્યાએ બોલાવે, એટલે હું એ વિવાદી બધા એવા જ છે, માહિતી માગનાર અબૂજ જ છે. એ એની જાતને જ માને છે, બીજા કોઈનું કંઈ સમજતા જ નથી, કોઈની વાત જ નથી.
હમ
અમારું લેખિત નિવેદનનું કોઈ ધ્યાન નથી લેતા. મારા કેટલા એક જ દિવસમાં મારી એક સાથે અગિયાર સુનાવણી કરી હતી. અગિયાર સુનાવણી એક જ દિવસમાં, મારો રેકર્ડ છે. હું કહું કે અગિયાર સુનાવણી કોઈની કરી હોય તો બતાવે મને. શું ખાલી એમને બમથી મરજી મુજબ લખીને જવા દીધા બધા હુકમો, અને એના હુકમનું પાલન નથી થતું. એની અપીલ કોણ કરે? એની અપીલ ક્યાં થાય બીજી અપીલની? પછી હાઈકોર્ટમાં. હાઈકોર્ટમાં ખરી નકલ જોઈએ કોઈ, હા પિટિશન પણ ખરી નકલ જોઈએ, ખરી નકલ કોઈ આપે છે? કમિશનર સહી કરવા પણ સહમત નથી, સહી નથી કરતા. મારી પાસે ઓર્ડર પડ્યા દસ, કોઈ કમિશનરની સહી નથી. એટલે શું એ એટલો લાખો રૂપિયાનો પગાર ખાઈને સહી નથી કરી શકતા?
ખરી નકલ તમે આયોગમાં માગો ને તો મળે છે, કેમ કે મેં પણ લીધી હતી.
શું માંગવો? પણ માંગેલા જ હોય ને આપવી જ પડે, પણ એને તો હોવું જોઈએ ને, કોઈ પણ અધિકારીની સહી તો હોવી જોઈએ ને, તો વેલિડ ગણાય. કોઈ કોઈ કમિશનરે કોઈ સહી કરી હોય તો મને બતાવો, હું તમને વોટ્સઅપમાં મોકલું જોઈએ એટલી નકલો. આવું આવા આયોગને આ રીતનું પ્રજાને ઉઠું ઉઠા ભણાવવાના રસ્તા છે. આપો તમે સંદેશવાળાને મારા નંબર, કઈ વાંધો નહીં.